નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલની મસવાડ જીઆઈડીસીમાં જવાના રસ્તાની વચ્ચે આવતું નાળું તૂટી જતા લોકો થઈ રહ્યા છે પરેશાન. જીઆઈડીસીમાં નોકરી માટે જતા વર્કરો અને હજારો જે ગામજનો છે તેમજ વિદ્યાર્થીઓ માટે રસ્તાની ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરી રહ્યા છે મસવાડ જીઆઈડીસીની. હાલોલમાં બનેલી મસવાડ જીઆઈડીસીમાં જવાનો એકમાત્ર મુખ્ય રસ્તો છે અને આ રસ્તો પંચાયતમાં નહીં પરંતુ પીડબ્લ્યુડીમાં લાગે છે. તેનું કોઈ નિરાકરણ છેલ્લા એક મહિનાથી આવતું નથી, જેના કારણે ગામ લોકો તો કંટાળી ગયા છે. આજુબાજુના ગામડાના લોકો માટે વાહન વ્યવહારનો આ મુખ્ય રસ્તો છે. અહીંયાથી જ ગામડાના જે લોકો છે, જે વર્કર્સ કામ કંપનીની અંદર કામ કરે છે, તે બધા જ વર્કર્સ યુવકો અહીંયાથી જ કંપનીમાં જવા માટે મજબૂર છે, પરંતુ તેમને જવા માટે બાઇક પણ માંડ માંડ નીકળી શકે તેટલી જગ્યા રહેલી છે અને તે પણ ખૂબ જ જીવના જોખમે અહીંયાથી બાઇક પસાર થઈ શકે છે. માત્ર ને માત્ર બે ભૂંગળા ઉપર આ રોડ ટકી રહ્યો છે. આખું નાળું તૂટી ગયું છે અને અનેક વખત રજૂઆતો છતાં આ નાળું રિપેરિંગ કરવામાં આવતું નથી અને રજૂઆતોનું પરિણામ એ આવ્યું છે કે રસ્તાની વચ્ચે મોટો મસ મેટલ અને કપચીનો ઢગલો કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ વિસ્તારમાંથી સ્કૂલમાં ભણવા જતા બાળકોને પણ તકલીફ પડી રહી છે. આજુબાજુના ગામના લોકો માટે અહીંયા ઢોર ચરાવવા માટે પણ જે આજુબાજુ જાય છે તેમના ઢોર પણ અંદર પડી જવાની સંભાવનાઓ છે, તે પણ મુશ્કેલીમાં પડી ગયા છે. ઉપરાંત મરુઆ ગામથી છોકરાઓ અહીંયા વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે છે. મરુઆ પંચતાળ ગામથી પણ અહીં બધા જ લોકો માટે આ એક મુખ્ય રસ્તો છે, હાલોલ સાથે જોડાયેલો છે અને આ રસ્તો તૂટી જતાં કોઈ પણ મોટું સાધન અહીંયાથી પસાર થઈ શકતું નથી. મોટું સાધન જો અહીંયાથી લઈ જવું હોય તો તેના માટે માત્ર ને માત્ર રસ્તો એટલો છે કે પાનમ જે પનોરમાં કંપનીવાળો જે રસ્તો છે ત્યાં ફરી અને જવું પડે છે, અથવા તો મસવાડના લોકોને જો આ જીઆઈડીસીમાં જવું હોય તો મસવાડથી તેઓને વરવાળા ચોકડી અરાદ રોડ ઉપર આવવું પડે, ત્યાંથી તેઓ અભેટવા તરખંડા થઈ હાલોલ જાય અને હાલોલથી આખું જીઆઈડીસી પસાર કરી અને મસવાડ જીઆઈડીસીમાં આવવું પડે છે. તો આવી પરિસ્થિતિ અહીંના લોકોની થઈ છે. આ રસ્તાની બાજુમાં જ વિશ્વની સૌથી મોટી કંપની જેને કહેવાય છે જેસીબી કંપની આવેલી છે. આ જેસીબી કંપનીમાં કામ કરતા વર્કરોને પણ અહીંયાથી જ પસાર થવું પડે છે, પણ કંપની દ્વારા પણ આ રસ્તો બનાવવાની અંદર કોઈ પણ દિલચસ્પી લેવામાં આવતી નથી. કમસે કમ લોકો માટે નહીં તો પોતાના વર્કરો માટે પણ કંપનીએ થોડોક રસ દાખવી અને રજૂઆત કરવી જોઈએ તેવી લોકોની માંગણી છે અને લોકોના મુખે ચર્ચાઓ પણ સાંભળવા મળી રહી છે. ત્યારે આ મસવાડ જીઆઈડીસી તરફ જતો જે મુખ્ય રસ્તો છે, મસવાડ ગામના તળાવ તરફ જતો, એ રસ્તા ઉપર વચ્ચે આવતું સૌથી મોટું જે નાળું છે એ તૂટી ગયું છે અને માત્ર ને માત્ર બે ભૂંગળા ઉપર આખો રસ્તો ટકેલો છે, જેના ઉપરથી માંડ માંડ મોટરસાયકલ પસાર થઈ શકે છે. મોટું ફોર વ્હીલર સાધન અહીંયાથી પસાર થતું નથી. લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કંપનીમાં જતા વર્કર્સ મુશ્કેલીમાં છે, તેમજ સ્કૂલમાં જવા માટે વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે અહીંયાથી પસાર થાય છે. તો લાગતા વળગતા તંત્ર દ્વારા, પીડબ્લ્યુડી દ્વારા કે જે તે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ રસ્તાની મરામત કરવામાં આવે અને નાળું નવેસરથી બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. સુનિલભાઈ સાથે D B live news bureau report, Halol.